નમસ્કાર, હું હિના, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. સમાચાર જોઈએ મહત્વના વિસ્તારથી. સુરતના ઉધના વિસ્તારમાં રાહદારીને ઢીક્કા મુક્કીનો માર મારી મોબાઈલની લૂંટ તેમજ અન્ય રાહદારીના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી ફરાર થઈ ગયેલા ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ઉધના પોલીસ મથકમાં મોબાઈલ સ્નેચિંગ અને લૂંટના ગુનાઓ નોંધાયેલા છે, જેથી ઉધના પોલીસ દ્વારા મોબાઈલ સ્નેચિંગ અને લૂંટના ગુનાઓ ઉકેલી ગુનાઓમાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢવા સીસીટીવીના આધારે લગભગ ટીમ બનાવી તપાસ અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં ઉધના વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ અને લૂંટ જેવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ મયુર ઉર્ફે રોમિયો જોશી, રાહુલ ઉર્ફે બટકા પાટીલ અને અજય ઉર્ફે ટકલા ખલો સ્નેચિંગ કરેલા મોબાઈલ વેચાણ કરવા માટે ઉધના પ્રભુનગર ચાર રસ્તા પાસે આંટાફેરા મારતા હોવાની પોલીસને બાતમી મળી હતી. જેથી મળેલી બાતમીના આધારે ઉધના પોલીસે ત્રણેય આરોપીઓની સ્નેચિંગના બે મોબાઈલ સહિત ધરપકડ કરી હતી. પોલીસે ત્રણેય આરોપીઓની પૂછપરછ કરતા તેઓ રાહદારીઓને મારઝૂડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મોબાઈલ ફોનની લૂંટ ચલાવતા હોવાની કબૂલાત કરી હતી. તો આ ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટીમ દ્વારા ઉમ, ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચા- ચાલુમાં છે. અ, આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે અ, આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો અ, અ, ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે અ, આ ત્રણેયની ધરપ અ, ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ અ, ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ અ, જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને અ, માર મારી અને એની પાસેથી મોબાઈલ અ, ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા.
Arvind Rathod, A B C news Gujarat, Surat.